રોમ રોમોમાં એક રમે છે સુરતામાં સતનામ, ઠાલો રે નહીં કોઈ ઠામ. સસરાસર જળ ચેતનમાં સબઘટ રમી રહ્યા છે ઓહી અનામી નામ, તેનું ધ્યાન ભજન કરી રહ્યા છે મહાબલી હનુમાન. તો કહેવાય છે કે એવા મહાબલી હનુમાનજી દાદા એકવાર કે કોઈ પહાડની ગુફામાં બેઠા બેઠા હાથમાં કડતાલ લઈ અને કે ભગવાન શ્રી રામનું કીર્તન ભજન કરી રહ્યા હતા. એમાં કે ફરતા ફરતા નારદજી આવ્યા, પણ હનુમાનજી દાદા તો એવી ભજનની ધૂનમાં હતા, એટલે હનુમાનજી દાદાને તો ખ્યાલ નથી કે નારદજી આવ્યા એ. એટલે તેમને જોઈને નારદજી પણ કે હાથમાં કડતાલ લઈ અને નારદજી પણ બોલવા લાગ્યા કે નારાયણ નારાયણ. અને એ અવાજ થતા હનુમાનજી દાદાએ કે આંખ ખોલી અને જોયું તો નારદજી. પછી તો કે નારદજી રમૂજમાં હનુમાનજી દાદાને કહેવા લાગ્યા કે તમે શું આખો દિવસ આ હાથમાં કડતાલ લઈ અને રામ રામ કર્યા જ કરો છો? તમે ભગવાન શ્રી રામનું કીર્તન ભજન કરો છો એ તો ઠીક છે, પણ પાછી આપને ખબર તો છે ને કે કોઈ તમારું કીર્તન ભજન સાંભળે છે કે નહીં? આપે તો આંખ બંધ કરી અને કીર્તન ભજન કર્યા કરો છો. ત્યારે હનુમાનજી દાદા કે આ તો લૌકિક કીર્તન છે પ્રભુ, આ ઇન્દ્રિયોને ગમે છે એટલે હું ગાઉં છું, બાકી મારું જીવન જ ભજન છે. આપ નારાયણ નારાયણ એમ કરો છો તેમ હું રામ રામ બોલું છું, આપને ક્યાં પ્રભુ ખબર નથી? ત્યારે નારદજી કે મને તો ખબર છે કે નામ એ રામ નારાયણનું અખંડ અને અવિચલ સ્વરૂપ છે, જે નામમાંથી રામ પરમાત્માના અનેક અવતારો થયા છે ને જે નામ ઘટોઘટ ગાજે છે તે રામનું તમે કીર્તન ભજન કરી રહ્યા છો તે હું તો જાણું છું, પણ વૈકુંઠમાં બેઠા રામ નારાયણને ખબર હોવી જોઈએ ને. તેમને જો તમારા ભજન કીર્તનની જાણ થાય તો જ તમારું જીવન સાર્થક થાય.
આવી રીતે કે બોલીને નારદજીએ તો મમરો મૂક્યો. પણ હનુમાનજી દાદા તો કે મનોજવ મારુતુલ્ય વેગ જીતેન્દ્રિય બુદ્ધિમતા વરિષ્ઠમ વાતાત્મજ વાનર યુદ્ધ મુખ્યમ શ્રી રામદૂત શરણમ પ્રવધે, શ્રી રામદૂત શરણમ પ્રવધે. એટલે હનુમાનજી દાદા કે નારદજીની વાતમાં આવી જાય તેવા છે જ નહીં. એટલે તેમને તરત નારદજીને કહ્યું કે પ્રભુ, આપ તો બધા લોકમાં ને બધે ફરો છો, એટલે આજે વૈકુંઠમાં મારા વતી એક ચક્કર મારી અને તમે જોઈ આવો ને કે પ્રભુ પાસે તેમના ભક્તોનો જે સોપડો છે તેમાં મારું ક્યાંય નામ છે કે નહીં. આવી કે હનુમાનજી દાદાની વાત સાંભળીને નારદજી તો નારાયણ નારાયણ કરતા કે વૈકુંઠ ગયા અને ત્યાં કે ભગવાનની પાસે જઈને ભગવાનને કીધું કે પ્રભુ, તમારા ભક્તોનું તમારી પાસે જે લિસ્ટ છે તે મને આપો ને, મારે જરા જોવું છે. પણ કે ભગવાન તો અંતર્યામી એટલે પ્રભુ બીમાર થઈને આવેલા કે નારદજીની મનોવૃત્તિ પામી ગયા. એટલે પ્રભુએ કોઈ પણ સવાલ ન કર્યો કે તમારે ભક્તોના લિસ્ટનું શું કામ છે. અને ભગવાન કે તરત જ તેમના ભક્તોનું લિસ્ટ નારદજીને આપી દીધું. તે લિસ્ટમાં ભગવાનના જે પરમ ભક્તો છે કે જે અનન્ય ભાવે કે ભગવાનને ભજે છે એવા એકસો આઠ ભક્તોના નામ હતા. અને એ ચોપડો ખોલ્યો અને વાંચતા વાંચતા કે નારદજી તો હસવા લાગ્યા અને એવા હરખગેલા થઈને કે ભગવાનની પાસે આવ્યા, કારણ કે એ લિસ્ટમાં તેમનું નામ હતું અને હનુમાનજી દાદાનું ક્યાંય નામ નહીં. એટલે નારદજી કે મનમાં હરખતા હરખતા આવ્યા, પણ એવા ચૂપ થઈ અને સોપડી ભગવાનને આપી દીધી. પણ કે ભગવાન તો અંતર્યામી, તે તો તનની જાણે મનકી જાણે, જાણે કે દિલ કી સોરી, એનાથી ક્યાં છુપાવીએ કે જેના હાથમાં મોક્ષની દોરી, એનાથી ક્યાં છુપાવીએ કે જેના હાથમાં મોક્ષની દોરી. એટલે ભગવાન તો કે સમજી ગયા કે નારદજી શા માટે સોપડી માગી. પણ કે ભગવાન કાંઈ બોલ્યા નહીં અને ભગવાન પણ કે મનોમન એવા હસવા લાગ્યા.
પછી તો કહેવાય છે કે નારદજી એવા હરખ ગેલા થઈ અને નારાયણ નારાયણ બોલતા કે હનુમાનજી દાદાની પાસે આવ્યા અને હનુમાનજી દાદાને કહેવા લાગ્યા કે અત્યાર સુધી તો તમને ખબર નહોતી, એટલે ભલે તમે જોર જોરથી ઊંચા અવાજે ભગવાનના કીર્તન અને ભજન ગાયા, પણ હવે તમે ચૂપ થઈ જાઓ અને ચૂપ થઈને બેસી જાઓ, કારણ કે તમારું ભજન ભગવાને સાંભળ્યું જ નથી, એટલે ભગવાનના સોપડે કે તમારું નામ જ નથી. ત્યારે હનુમાનજી દાદા કે તો શું ભગવાનના સોપડે તમારું નામ છે? ત્યારે નારદજી હસતા હસતા કહે, હા, મારું નામ છે. ત્યારે હનુમાનજી દાદા કે તમે શું વાત કરો છો, ભગવાનના સોપડે મારું નામ નથી? ત્યારે નારદજી કે હા, કેમ કે હું ભગવાન પાસે તેમના પરમ ભક્તોનું એકસો આઠ જે ભક્તમાળા છે તે હું જોઈને આવું છું, તેમાં તમારું ક્યાંય નામ નથી. આવી કે નારદજીની વાત સાંભળીને હનુમાનજી દાદા તો હસવા લાગ્યા. ત્યારે નારદજી કે આમાં તમને હસવું કેમ આવે છે? તમારે તો રડવું જોઈએ, કેમ કે તમે આટલું બધું ભગવાનનું ધ્યાન ભજન કરો છો, છતાં ભગવાનના સોપડે તમારું નામ નથી. ત્યારે હનુમાનજી દાદા કે તમે ભગવાન પાસે જે ભક્તોના નામ છે તે જોઈને આવો છો, તે નામોની મોટી સોપડી જોઈ કે નાની ડાયરી જોઈ છે? ત્યારે નારદજી કે અરે હું જે ભગવાનની પાસે કે તેમના પરમ ભક્તોની એકસો આઠ ભક્તમાળા છે તે હું જોઈને આવું છું, તેમાં તમારું ક્યાંય નામ જ નહોતું અને નાની ડાયરી તો મેં ક્યાંય જોઈ નહીં. ત્યારે હનુમાનજી દાદા કે એ તો ભગવાનની અગત ડાયરી છે, એટલે ડાયરી તો કે ભગવાન તેમના ખિસ્સામાં રાખે છે, એ તો કોઈ કોઈને જ એ ડાયરી બતાવે છે, કારણ કે તમારા બધાના જે ચોપડામાં નામ છે એ તો એવા ભક્તોના નામ છે કે જેને ભગવાન ને એમ કહ્યું કે તું મારો, પણ ભગવાનની પાસે જે અંગત ડાયરી છે તેમાં જે નામો છે તેમાં તો એવા ભક્તોના નામ છે કે જેને ભગવાને કહ્યું કે હું તારો છું, આવા કે ભક્તોના નામ છે.
ત્યારે નારદજી કે એમાં વળી ફરક શું? ત્યારે હનુમાનજી દાદાએ જણાવતા કીધું કે ભગવાન તો બધાયના જ છે જ, એટલે આપણા શ્વાસોશ્વાસ ચાલે છે ને આપણું જીવન ચાલે છે. પણ જેને ભગવાન એમ કે કે હું તારો, તેનું તો કે યોગક્ષેમ પણ ખુદ ભગવાન ચલાવે છે. કેમ કે ગીતામાં નવમા અધ્યાયમાં અને બાવીસમા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે અન્યન્ય પ્રેમી ભક્તજનો મુજ પરમેશ્વરને નિરંતર ચિંતન કરતા નિષ્કામ ભાવે જે ભજે છે તે નિત્ય નિરંતર મારું ચિંતન કરનાર ભક્તોના યોગક્ષેમ હું પોતે વહન કરું છું. એટલે કે ભગવાન સ્વરૂપની પ્રાપ્તિ થવી એનું નામ યોગ અને ભગવત પ્રાપ્તિ નિમિત્તે કરેલા સાધનોની રક્ષાનું નામ સેમ છે. આવું કે હનુમાનજી દાદાના મુખમાંથી નીકળેલું આધ્યાત્મિક જ્ઞાન સાંભળી અને નારદજી તો કે નારાયણ નારાયણ કરતા પાછા વૈકુંઠમાં ગયા અને કે ભગવાનની પાસે પહોંચ્યા અને ભગવાનની પાસે જઈ અને નાની ડાયરી માગી. એટલે ભગવાને કે હસતા હસતા નારદજીને નાની ડાયરી આપી. એટલે નારદજી પણ એ ડાયરી ખોલી અને ડાયરીમાં જોવા લાગ્યા તો કહેવાય છે કે એ ડાયરીમાં એવા ભક્તોના નામ હતા કે જેઓ પરમાત્માના પ્રેમની સામે કે મુક્તિને તુચ્છ સમજીને કહે છે કે પ્રેમથી પવિત્ર કશું જ આ જગતમાં નથી. કેમ કે ભગવાન તું જ પણ પ્રેમ છો. આવે કે પ્રેમ લક્ષણા ભક્તિ નરસિંહ મહેતામાં હતી. એટલે તેઓ કહે છે કે વેદ પુરાણો જેવા ધર્મ ગ્રંથોમાં અવિનાશીને ઓળખવાના અને તેને પામવાના અને સમજવાના કે અનેક રસ્તાઓ છે, તેમાં ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, પરંતુ આ બધામાં પ્રથમ સોપાન છે ભક્તિનું. એટલે કે ભગવાનના સાનિધ્યમાં રહી અને કીર્તન કરવું, તેથી સળિયાતું ભક્તના મન કંઈ જ નથી. કેમ કે ભક્તના મન તો ભક્તિ જ આ લોકનું એવું પરમ ધન છે. એટલે મીરાબાઈ પણ કહે છે કે પાયોજી મેને રામ રતન ધન પાયો, ખર્ચ ન ખૂટે સોર ન લૂટે, એ તો દિન દિન બઢત સવાયો. પાયોજી મેને રામ રતન ધન પાયો.
ને નરસિંહ મહેતા પણ તેમના પદમાં કહે છે કે ભૂતળ ભક્તિ પદાર્થ મોટું બ્રહ્મલોકમાં નાહી રે, પુણ્ય કરે અમરાપુર પામે અંતે સોરાશી માહી રે. ભૂતળ ભક્તિ પદાર્થ મોટું બ્રહ્મલોકમાં નાહી રે. હરિના જન તો મુક્તિ ન માગે, માગે જન્મ જન્મ અવતાર રે. નિત સેવા નિત કીર્તન ઉત્સવ નિરખવા નંદકુમાર રે. ભૂતળ ભક્તિ પદાર્થ મોટું બ્રહ્મલોકમાં નાહી રે, પુણ્ય કરે અમરાપુર પામે અંતે સોરાશી માહી રે. ભૂતળ ભક્તિ પદાર્થ મોટું એટલે હરિના જન કે મુક્તિ ન માગે, માગે જન્મ જન્મ અવતાર રે. કેમ કે મૃત્યુ પછી બીજું શરીર ના મળે એ સાચી મુક્તિ નથી. ભક્ત એવી મુક્તિ કદાપી માગતા નથી. એને તો વારે વારે કે જન્મ લઈ અને પ્રભુને વાલ કરવું છે, એની ભક્તિ કરવી છે, એને દુલાર કરવા છે, એમની સામે કે હાથમાં કડતાલું લઈ અને નાસવું છે, એમની સાથે કે રાસ રમવો છે, એમના શરણ વંદના કરવી છે અને તેમના વિરહમાં કે ગોપી બની અને કે આંસુ સારવા છે. કેમ કે આવા જન્મમાં કર્મનો સિદ્ધાંત નથી લાગુ પડતો, કારણ કે કાસું અનાજ વાવવાથી અંકુરિત થાય છે, પણ શેકેલું કદાપી નથી થતું. બસ એવી જ રીતે કે જે પરમાત્માની ભક્તિમાં એવા પરમ ભક્તો કે તેમના વિરહમાં જે શેકાઈ જાય છે અને એકવાર કે પરમપદને પામી જાય છે, પછી તેમનો જન્મ થાય તો એ પણ કે તેમનો જન્મ જગતના કલ્યાણ માટે અને ઈશ્વર સંગ લીલા કરવા માત્ર જ હોય છે. આવા કે એવા અનેક ભક્તોના કે એ ડાયરીમાં નામ હતા. પછી તો કહેવાય છે કે નારદજી એ ડાયરી હાથમાં લઈ અને ડાયરીનું કે એક પછી એક પાનું ખોલવા લાગ્યા અને જોવા લાગ્યા, તો તેમાં પહેલું નામ કે હનુમાનજી દાદાનું હતું, એમાં કે અર્જુનનું નામ હતું, એમાં કે એવા સુદામાનું નામ હતું અને એમાં નરસિંહ મહેતાનું નામ હતું, એમાં મીરાબાઈનું નામ હતું. એવા કે ઘણા ભક્તોના એ ડાયરીમાં નામ હતા કે જેની ભક્તિ ખુદ ભગવાન કરે છે.
એટલે અનુભવી મહાપુરુષો કહે છે કે ભગવાન કરતા પણ કે ભગવાનના ભક્તનું વધારે માન રાખવું જોઈએ. કેમ કે પથ્થરની મૂર્તિમાં શ્રદ્ધા રાખવાથી તે ચેતન થાય છે, તો શું ચેતનમાં શ્રદ્ધા રાખવાથી ઈશ્વર પ્રાપ્તિ કેમ ન થાય? થાય જ. પણ કહેવાય છે કે પરમાત્મા તો તેને જ મળે છે કે જે બેસી જાય છે, ગતિને રોકી શરણાગતિમાં રહે છે. કારણ કે પરમાત્મા ભાગવાથી નથી મળતા, પણ રોકાઈ જવાથી મળે છે. એટલે કે જેને તું ગોતી રહ્યો છો તે તું પોતે છો. કારણ કે અખંડ આનંદ નિજાનંદ શાંતિ સ્વરૂપ જ તારું પોતાનું સ્વરૂપ છે. પછી તો કહેવાય છે કે નારદજી ભગવાનના શરણમાં પડી અને ભગવાનને કહેવા લાગ્યા કે પ્રભુ, તમારી લીલા તો અપરંપાર છે. એટલે પ્રભુ, આપ જે દેહીને જણાવો તે જ આપને જાણી શકે છે. આમ કહીને પછી નારદજી કે નારાયણ નારાયણ કરતા જ્યાં હનુમાનજી દાદા બેઠા હતા ત્યાં હનુમાનજી દાદાની પાસે આવ્યા ને હનુમાનજી દાદાને ભેટી ગયા. અને પછી હનુમાનજી દાદાએ પૂછ્યું કે કેમ પ્રભુ, મારું નામ ક્યાંય તમને મળ્યું? ત્યારે કીધું કે નારદજી બોલ્યા કે અરે હનુમાનજી, મારું તો નામ ચોપડામાં છે, પણ તમારું નામ તો ભગવાનની જે અંગત ડાયરી એટલે ભગવાનનું જે હૃદય છે એ હૃદયમાં તમારું સ્થાન છે. તો આ વિડીયો હનુમાનજી દાદાની કૃપારૂપે હતો. જો આ વિડીયો પસંદ પડે અને સારો લાગે તો લાઈક કરો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. એટલે હસતા રહો, ખુશ રહો અને આનંદિત રહો.